મહત્વપૂર્ણ સમાચાર, અરવલ્લી જિલ્લાના ખેડૂતોને માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો છે. જે પ્રકારે 2 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી હતી અને તેને જ પગલે ગઈકાલે જે વંટોળ અને કરા સાથે જે વરસાદ પડ્યો તેને કારણે અરવલ્લી જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેતરમાં તૈયાર થયેલો પાક છે તેનો સોંથ અડી ગયો. ખેતરમાં વાવેલો ઘઉં, ચણા, મકાઈ, એરંડા સહિતનો જે પાક છે તે ઊભો ને ઊભો નષ્ટ થયો તે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે. સોંથ વળી ગયો છે, કારણ કે ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો હતો અને તેને કુદરતની જે આપત્તિ છે તેને કારણે મોટો જે માર સહન કરવાનો વારો છે તે ખેડૂતને આવ્યો છે. તૈયાર થયેલો પાક હતો, લણણીના સમયે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતાં ખેડૂતોને નુકસાનીનો માર વેઠવાનો વાર આવે છે. ત્યારે હવે ખેડૂતોએ સરકાર સામે રાહતની માંગ કરી છે, કારણ કે જે પ્રકારે ખેડૂતોને નુકસાન થયું છે ત્યારે પાકનો સર્વે કરી અને તેમને નુકસાનીનું જે વળતર છે તે ચૂકવાય તે માટે ખેડૂતોને હવે સરકાર સામે માંગ કરી રહ્યા છે.
હા, મારું નામ પટેલ ગલબાભાઈ સદાભાઈ, ગામ વરથો, તાલુકો મોડાસા અને જિલ્લો અરવલ્લી. આજે તારીખ બીજી તારીખે 2/3/2024 જે પવનથી વરસાદ આવ્યો, કડા પડ્યા, એટલું બધું વાવાઝોડું હતું કે ઘઉં, વરિયાળી, ચણા, દિવેલા ટોટલ પાક 80% ખલાસ થઈ ગયો. ખેડૂતના હાથમાંથી નીકળી ગયો છે એમ. એક પણ છોડ ઊભો નથી. એરંડા એટલા બધા ભાગી ગયા, વરિયાળી ખલાસ થઈ ગઈ, ભાગી ગઈ. એટલે ઉપર મોઢામાં આવેલો પાક આ કુદરતના કારણે નિષ્ફળ ગયો. તો ખેડૂતો શું, ખેડૂતો બેહાલ થઈ ગયા. ખેડૂતોની પરિસ્થિતિ શું આવશે? એટલે ખરેખર આના ઉપર સરકારે ધ્યાન દોરવું જોઈએ. ખેડૂતોનું કંઈક પાછળથી મળે, નફો નુકસાન ઠીક છે, પણ ખેડૂત પાયમાલ થઈ ગયો છે. એટલે સરકારને વિનંતી કરી છે કે ખેડૂતો સામે દ્રષ્ટિ રાખી અને ખેડૂતોનું કંઈક અસરે આનું ચૂકવણું કરે એવી અમારી ખેડૂતોની વિનંતી.
મારું નામ પટેલ જયેશભાઈ નાથાભાઈ. અને મારે કાલે 5 વાગે વંટોળ આવ્યું, એના લીધે આ ઘઉંની મારે 5 વીઘામાં ઘઉં વાવેતર હતું. 5 વીઘામાં વાવેતર હતું, પણ એક પણ ઘઉં છોડ ઊભો નથી અને બધા ઘઉં આડે હાથે થઈ ગયા. પાકવાની તૈયારી હતી ઘઉં. અમે 10 દિવસમાં તો ઘઉં પાકી ગયેલા હતા મારે.
વીઘા દીઠ તમે કેટલો ખર્ચો કરો છો?
વીઘા દીઠ અમારે 12-13 હજાર રૂપિયા ખર્ચો છે ઘઉંનો. બધું ખાતર, બિયારણ ને બધું થઈને, કટોમણ, ઠેસર બધું થઈને થયું છે. પણ કુદરતી આફત લીધે કાલે 5 વાગે વંટોળ આવ્યું, એના લીધે અમારા આફત પડી ગઈ. એ માટે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે અમારું તાત્કાલિક સર્વે કરીને અમને જે વળતર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ પટેલ અરવિંદભાઈ ગલબાભાઈ છે, ગામ જીતપુર. મારા 5 વીઘામાં મકાઈ કરેલ છે. અમે સરકાર જોડે આટલી અપેક્ષા રાખીએ છીએ કે વીઘાની અંદર 10,000 ખર્ચો થાય, 5 વીઘામાં મકાઈ કરેલ છે. તો કમોસમી વરસાદના કારણે કાલે 3, 3:30ના ગાળાની અંદર કમોસમી વરસાદ વાવાઝોડા સંગાતે આવવાથી અમારો પાક નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને અપેક્ષા રાખીએ છીએ કે સર્વે કરે અને અમને થોડું ઘણું વળતર ચૂકવે તેવી આશા રાખીએ છીએ સરકાર જોડે.
અંદાજે તમારા ગામમાં કેટલા ખેડૂતોએ મકાઈ કરી હશે?
અમારા ગામમાં 50%નું વાવેતર છે મકાઈનું અને 50% ઘઉંનું વાવેતર છે.
તો પાકમાં કેવી કેવી રીતની આ હાલની પરિસ્થિતિ છે?
અત્યારે તો પાક બિલકુલ નિષ્ફળ જ ગયેલો છે. મકાઈના ડોડા બિલકુલ મકાઈ ભાગીને કટકા થઈ ગઈ છે. બિલકુલ નિષ્ફળ છે અમારો પાક.
સરકાર જોડે તમે કેટલી અપેક્ષા રાખી શકો છો?
સરકાર જોડે અમે અપેક્ષા રાખીએ છીએ કે અમને વળતર ચૂકવે ઊંચામાં ઊંચું એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ ભરતસિંહ મકવાણા, ગામ ગામ સુરપુર.
ગામ?
કાલે બપોરના પછી 3ના 3:30ના ગાળામાં વાવાઝોડા સાથે કડા સાથે વરસાદ પડ્યો, એમાં બહુ નુકસાન થયું છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આટલું પાકનું નુકસાન, 2.5થી 3 વીઘા પાકનું નુકસાન થયું છે, તો તમે થોડું વળતર આપવા તમને અમને વિનંતી કરીએ છીએ. તો
આમાં તમારે કેટલા વીઘા વાવેતર હતું?
2.5 વીઘા.
2.5 વીઘા તમારું, બરાબર. અને સરકાર જોડે તમે શું અપેક્ષા રાખો છો?
સરકાર જોડે આટલું નુકસાન થયું છે તો સરકાર જે વળતર આપે એમાં અમે થોડું ઘણું મને સહાય થાય એવી વિનંતી કરું છું.
ચાલો.
મારું નામ સદાભાઈ પટેલ. અમારે આ ખેતરમાં મકાઈનો સારો એવો પાક તૈયાર થવાની અણીએ વરસાદ, કમોસમી વરસાદના કારણે શનિવારના દિવસે સાંજના 3થી 3:30 વચ્ચે પવન સાથે અને ચક્રવાત સાથે માવઠું પડવાથી પાકને બહુ નુકસાન થયું છે અને સરકારશ્રીને આદેશ છે કે ખેડૂતને બને એટલું વળતર આપે અને ખેડૂતના જગતના તાતને ઊભો કરે એ માટે અમે ખેડૂત આશા રાખીએ છીએ.